હાલ સુરતથી કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. રાજ્યમાં સતત આપઘાતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. એવામાં આજે સુરત શહેરથી આવી જ એક બાબત સામે આવી છે, જેમાં દસ વર્ષના બાળક દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. જાણકારી મુજબ સુરતના પાંડેસરામાં રીલ્સ જોતા બે ભાઈઓ વચ્ચે ઝઘડો થતા નાના ભાઈ યશ ગુપ્તા દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. જાણકારી મુજબ સુરત જિલ્લાના પાંડેસરામાં દસ વર્ષના બાળક દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો, જેમાં રીલ્સ જોતા બે ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો અને આ વાતનું માઠું લાગતા ભાઈ યશ ગુપ્તા દ્વારા બાજુની રૂમમાં જઈને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવાર દ્વારા દીકરાને નીચે ઉતારી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તે દરમિયાન હાજર રહેલા તબીબ દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો, જેના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તેની સાથે વાલીઓ મોબાઈલની લત આપતા પહેલાં સો વખત વિચારો, કેમ કે બાળકોની આ નાની જીદ પૂરી કરવા માટે પરિવારને મોટો આઘાત સહન કરવો પડી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.